અન્ય સમાચારો પર નજર કરીએ તો જૂનાગઢમાં ભૂગર્ભ ગટરની કામગીરી સામે લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. અંબિકા ચોક વિસ્તારમાં વેપારીઓ, સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. ભૂગર્ભ ગટરની કામગીરી બંધ કરાવવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. મહિલાઓ અને વેપારીઓએ રસ્તો રોકી રામધૂન બોલાવી ગ્રાન્ટો પાસ કરવા ભૂગર્ભ ગટરની કામગીરી કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. કેતન ઓઝા વધુ વિગતો સાથે જોડાયેલા છે. કેતન, જૂનાગઢમાં ભૂગર્ભ ગટરની કામગીરી સામે લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે, શું કારણ?
ચોક્કસ કે છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકા દ્વારા જે છે ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે, તેને લઈને સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. રસ્તાઓ પણ જે છે તે બિસ્માર હાલતમાં થઈ ગયા છે અને ભૂગર્ભ ગટર જે નવાબી કાળની હતી તે ચાલુ જ છે, હયાત પણ છે અને તેમાં કોઈ પણ જાતનો ભરાવો કે મુશ્કેલી પડતી નથી. તો શા માટે જે છે તે ભૂગર્ભ ગટરની નવી ભૂગર્ભ ગટર લાઈન યોજના નાખવામાં આવે છે તેવો સ્થાનિકો દ્વારા અને વેપારીઓ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો છે. માત્ર ને માત્ર ગ્રાન્ટો પાસ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને ભૂગર્ભ ગટરની કામગીરી સામે સ્થાનિકો અને વેપારીએ રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો છે. જી.
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.